તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, અત્યારે હું સંન્યાસી મહાદેવમાં ઉપસ્થિત છું અને તમને બતાવવાનું છું કે 16થી 21મી તારીખે અહીં મોટો યજ્ઞ થવાનો છે. તો અહીંયા આવી રીતે બનાવટ કરવામાં આવી છે, જુઓ. અને અહીંયા બધા આ પહેલો કુંડ છે, આ બીજો કુંડ છે, આ ત્રીજો કુંડ, એવી ઘણા બધા કુંડ અહીંયા પર બનાવવામાં આવ્યા છે. અને અહીંયા 160 બ્રાહ્મણોથી યજ્ઞ કરવામાં આવશે. અને આજે છે મહાશિવરાત્રિ, તો તમને અને તમારા પરિવારને મહાશિવરાત્રિની શુભકામનાઓ. અને સામે છે સંન્યાસી મહાદેવજીનું મંદિર. અને જો મસ્ત મજાની અહીંયા બનાવટ કરવામાં આવી છે. અહીંયા મેં પહેલી વખત જોયું છે, બાકી હજુ તો ચાલુ જ છે કામકાજ. 16થી 21મી તારીખ લગી. અહીંયા જો આવી રીતે હજુ તો બધું બનાવટ ચાલુ છે, કામકાજ ચાલુ છે. ફિનિશિંગમાં હજુ એક બે દિવસ જેવું લાગી જશે. આજે કઈ તારીખ છે? 8મી તારીખ છે. હજુ 16 તારીખનું છે. 16 તારીખથી અહીંયા સ્ટાર્ટ થશે. જો કેવું કુંડ બનાવવામાં આવશે. હજુ તો ફિનિશિંગ કરશે અને ફિનિશિંગ કરીને કમ્પ્લીટ રીતે ડેકોરેશન કરીને અહીંયા યજ્ઞ યોજવામાં આવશે. કેમ કે અહીંયા પણ જો, અહીંયા પણ લક્ષ્મીનારાયણનું મંદિર બનાવવામાં આવ્યું છે, જે 1.5 કરોડના ખર્ચે બનાવવામાં આવશે. અને સાથે છે સ્વિમિંગ પુલ. જો કે અહીંયા તો પહેલાં તો બિલકુલ કંઈ અજાણ્યું જ, અહીંયા આવે તો કોઈ લાગતું નહોતું કે અહીંયા મહાદેવનું મંદિર છે, પણ ધીમે ધીમે અહીંયા વિકાસ થવા માંડ્યો એ પછી તો બહુ મસ્ત ડેવલપ થઈ ગયું છે. સામે છે લીંબચ માતાજીનું મંદિર. અને ઘણા બધા અહીંયા 8થી 10 કુંડ છે, જેમાં 160 બ્રાહ્મણથી યજ્ઞ કરવામાં આવશે. ને સામે છે લક્ષ્મીનારાયણનું મંદિર બનશે. અને અહીંયા તો જોરદાર બનાવટ કરવામાં આવી છે. મેં મારા લાઈફમાં પહેલી જ વખત અહીંયા જોયું છે કે આવી રીતે બનાવટ કરવામાં આવી છે. પૂરેપૂરું વાંસથી બનાવવામાં આવેલું છે. જો ઝીણી ઝીણી બનાવટથી.
Follow me, my bro.
My bro.
Follow me.
અહીંયા આ પણ કુંડ બનાવવામાં આવે છે. જો કે તમને અત્યારે જોવામાં એવું લાગતું હશે, પણ જ્યારે પણ આનું ફિનિશિંગ થઈ જશે પછી તમને મસ્ત લાગશે. અહીંયા વચ્ચે એક મેન કુંડ બનશે હવન કરવા માટેનો. જો અત્યારે તો કામકાજ ચાલુ જ છે. આ કોન્ટ્રાક્ટર બી જો થોડું થોડું અહીંયા કામ ચાલુ જ છે. આ કેટલા તારીખ લગી પતી જશે કાકા? કાલે બધું પતી જશે એમ ને? હા, કાલે કામકાજ પૂરું થઈ જશે. 16થી 21મી તારીખ લગી આ યજ્ઞ યોજાવાનો છે. જો 5 દિવસની અંદર ઘણું બધું કલાથી આ લોકોએ તૈયાર કરવામાં આવ્યું છે. મેં તમને પૂરેપૂરું દેખાડ્યું છે. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે સંન્યાસી મહાદેવજીના મંદિરે. જો આજે મહાશિવરાત્રિ છે, તો જો મિત્રો, આજે મહાશિવરાત્રિના દિવસે આવી રીતે શણગારવામાં આવે છે. ચલો, આપણે પણ તિલક કરી લઈએ. તિલક કરો આપણે. ઓકે, પીવું તું કરે લે, ચલો. આને પણ કરી લેજો. બતાવો તો. ઓકે.